બોટાદ જિલ્લાના ગઢડા શહેરના ગોધાણીનગરમાં બે વ્યક્તિ ઉપર પાંચ જેટલા શખ્સોએ હુમલો કર્યો હતો. ત્યારબાદ બંનેને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ગઢડાના ગોધાણીનગરમાં બનેલા બનાવમાં લાલભાઈ ભોપાભાઈ દ્વારા એવું જણાવવામાં આવ્યું હતું કે તેમના પરિવારને અગાઉ ધમકી ભર્યા ફોન આવતા હતા, જેને પગલે પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી હતી. જેથી સામેવાળા દ્વારા ઉશ્કેરાઈ જઈને ફરિયાદીના ઘરમાં પ્રવેશીને બે વ્યક્તિઓને માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચાડી હતી. આથી ઈજાગ્રસ્તને હોસ્પિટલ ખસેડાયા હતા. બનેલા બનાવ બાદ પોલીસે આગળની વધુ તપાસ હાથ ધરી છે.
આપનો પરિચય?
મારું નામ લાલાભાઈ ભોપાભાઈ. કાલ સાંજનો બનાવ એવો હતો કે આનામાં ફોન આવતા હતા, ધમકી મારતા હતા, રેકોર્ડિંગ નાખતા હતા કે તને ટાટિયા ભાંગી નાખવા છે અને આમ કરી નાખવું છે ને તેમ કરી નાખવું છે. એટલે મેં એવું કીધું આને, મેં કીધું તમે પોલીસ સ્ટેશને જઈને લખાઈ આવો.
શું કારણ એવી ધમકી આપતા હતા તમને?
એ કારણે એ ભાઈની બાઈ હતી, ભાગી નાના ઘરે વી હતી. તો એ બાઈને પછી અમે એવું કીધું, ભાઈ તું અત્યારે અહીંયા ન આવે. તો એ કે મને તો બોટાદ પોલીસ સ્ટેશને મેકી જાઓ એકાશીમાં. તે આ ભાઈ ના એકસો એકાશીમાં મેકવા ગયા હતા. પછી ના એને કેસ કર્યો હોય છે. પછી એ બાઈને પાછી એને ઘરે મોકલી દીધી છે. પછી આનામાં એ રીતના રેકોર્ડિંગ નાખતા હતા કે તને મારવાનો છે અને તારા ટાટિયા ભાંગી નાખવાના છે. પછી રાતે દસ વાગે લખાવા ગયા હતા આવડા, તો પોલીસવાળાએ કોઈ એવું ગભરાવ એવું લીધું નહીં કે ના, એ કે તમે કાલ આવજો દસ વાગે. કે દસ વાગ્યા પહેલા એ દસ નો વાગ્યા કાં આવડા ભાઈ દસ વાગ્યા જાગીને ગયો ને, ના કાં વાંહે થઈને મારીને ઘેરે આવીને મારીને વહી ગયા.
કેટલા લોકો હતા અને શું હથિયારો લઈને આવ્યા હતા?
એ લગભગ લાકડીયું ને એવું પાંચ પાંચેક જણા હતા.